નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. તલની બજારમાં ભાવ નરમ સપાટી ઉપર આગળ વધી રહ્યા છે, જ્યારે દેશમાં મિત્રો આયાતી તલનો માલ બોજો વધારે છે અને તલની બજારમાં વેચવાલી લોકલ બહુ નથી, પરંતુ આયાતી તલનો સ્ટોક વધારે છે. તો બીજી તરફ વાત કરીએ તો તલમાં લોકલ કે નિકાસ વેપારો નથી અને જાન્યુઆરી મહિનામાં તલના વેપારો બહુ નહિવત થયા હોવાથી બજારમાં ચમક જ નથી રહી. તો છેલ્લા દસેક દિવસથી તલના ભાવમાં એકધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં મિત્રો તલની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. તો રાજકોટમાં સફેદ તલની 2000 કટ્ટાની આવક થઈ હતી અને યાર્ડમાં કુલ 3500 કટ્ટા પેન્ડિંગ પડ્યા છે અને તલમાં ઘરાકી જ ઓછી હોવાથી પેન્ડિંગ સ્ટોક ઓછો થતો નથી. જ્યારે ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 1800થી લઈને 2000 રહ્યા હતા અને બેસ્ટ હલ્દનો ભાવ રૂપિયા 2000થી લઈને રૂપિયા 2200 રહ્યો હતો. તો મિત્રો, પ્યોર કરિયાણા બર સફેદ તલનો ભાવ રૂપિયા 2600થી લઈને રૂપિયા 2700 રહ્યો હતો અને રાજકોટમાં મિત્રો કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા, જેમાં આપણે ઝેડ પ્રીમિયમ ક્વોલિટીના ભાવની વાત કરીએ તો રૂપિયા 4500થી લઈને રૂપિયા 4600 ભાવ રહ્યો હતો. જ્યારે મિત્રો ઝેડ બ્લેકમાં રૂપિયા 4300થી લઈને રૂપિયા 4450 ભાવ રહ્યો હતો અને એવરેજ ભાવની વાત કરવામાં આવે તો રૂપિયા 3100થી લઈને રૂપિયા 4100 ભાવ રહ્યો હતો, જ્યારે રાજકોટમાં 50 કટ્ટાની આવક થઈ હતી. અને સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પોચમાં રૂપિયા 160 પ્રતિ કિલોના થયા હતા અને એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા 147 થયો હતો.